રામ રામ વિહાભાઈ, ખેડૂત મિત્રો રામ રામ.
રામ રામ.
કેમ મજામાં ખેડૂત મિત્રો?
અરે મોજમાં મોજમાં, બસ આજની વરાપ દીધી.
હા, વરાપ દીધી ને દહક દી જો વરાપ દે દે ભગવાન કરે નહીં તો ખેડૂતને બધું સારું થઈ જાય. ને ખેડૂત મિત્રો, આજ અમે ઓટલા બેહણું રાખ્યું. અમારે આજ ખેતી જવાનો કોઈ વેત ન આવ્યો, કે વિહાભાઈ ભીં વિયાણી હતી ને આડાવનું બધું ભીંને વાહે રહ્યો. હું પાછું મારે આડાવરે કામી ગયા, ખેતી જવાનો આજ વેતી નતા આવ્યો ખેડૂત મિત્રો.
તો તમને જેઠાભાઈ ખેડૂ બહુ વાલા?
ખેડૂ વિહાભાઈ એવા વાલા છે કે હું દેશનો મુખ્યમંત્રી કે વડાપ્રધાન હોય ને તો ખેડૂ રામ પાસે કેવા ખેડૂ હસતા હસતા જતા. આ રામના વખતની રાજા હાઈ ભાઈ આવે, આ રાજા હાઈ કંઈ નવીન ને વિહાભાઈ. તો રામ પર રાજા હતો તો રામી તો ભાઈ ત્રિલોકનો નાથ હતો, એણે કેવું વિચાર્યું કે મારા ખેડૂ દુઃખી ન હોવું જોઈએ, મારી પ્રજા દુઃખી ન હોવી જોઈએ, મારી પ્રજા એ કે બોલબાલાથી જીવવી પડે ને મારે એ કે ભૂમિની પથારીમાં હૂતો ને ભાઈ, કુદરત હૂતો ભાઈ, તો કુદરત જેવી રચના ન કરે હવે કોઈ પણ, પણ કુદરત જેવા રચનાને વિચારી હાલે તોય ખેડૂતને ઓહો છે વિહાભાઈ. ખેડૂતને આજ ભાવ જડતા ને ખાતરું જડતા ને.
ખાતરું જડ્યું આજ આપણે.
તમે લેવ્યા ખાતર?
હા, બે બાસકા જડ્યા.
બે બાસકા?
હા, ઉરિયાના બે બાસકા મળ્યા.
કાં ભાવનું તો જડ્યું હોય વિહાભાઈ?
ભાવની તો ભાવમાં મળ્યું કારી બજાર 350 રૂપિયા.
હા ભાઈ, એ જ વાત છે ભાઈ કે આ ખેડૂતને માથે કેવડ્યો માર જાય, હંગરાવાળા હંગરા કરી લે, પછી ખેડૂત બિચારા લે તાર થાય ને વિહાભાઈ, કામ કરે? પછી કારી બજાર આ તમે પોઈતી લેતી હતી ને, હે?
હા.
કારી બજાર તો તમારે ચાલો બે ઠેલી તો ના મોટો ખેડૂત હે ને હમતી તો લેવું પડતું હે ને. તો કારી બજાર કેવડી મોંઘી પડે, ટાણે જડે નહીં. આ ટાણાની વાત છે, ખેતી છે એ ટાણાની વાત છે, ટાણે ખાતર પાણી જડે તો થાય, નકર કંઈ ખેડૂત થાય નહીં વિહાભાઈ, એવું છે. પછી તો આ એક કેવી જ ને ભાઈ કે ઘાયલ કી ગતિ ઘાયલ જાણે, હે? જેની વેદના છે ખાતરની, દવાની, પાણીની, એ ખેડૂતની ખબર છે એની કેવડી વેદના છે એ ભાઈ.
પાછા ભાવ નથી મળતા ને, નકર તો કઈ
પાછા ભાવ ટાણે જડે નહીં. ને આપણી આ મેં એક વાત સાંભળી વિહાભાઈ. મેં તો વાત સાંભળી હશે કે આપણે આ ભારતમાં મબલૂક પાક થાય ભાઈ. હે, આ ધરતી કેવી છે, આપણે ભારતની ભૂમિ કેવી છે એનું વર્ણન ન કરે કે એવી ભારતની ભૂમિ છે. કવિ કેવું લખે ને ગા, હે?
કાં લખે?
કે ખોદો એક કૂવો તો નીકળે સરિતા, વાવો ગીતા તો નીકળે ભારત. આ એવી ભૂમિ છે, મબલૂક પાક આપે. તો આપણી તો વાત સાંભળી કે સરકારી કપાસ બીજા દેશમાંથી ખરીદ્યો. એવા એક ડોહિલાની કહેવી જ છે કે ભાઈ, ઘરની ગાય ભૂખી મરતી હોય ને ગુંદરે ભર ન નખાય.
ને ખેડૂત મિત્ર, હાસું હોય તો શેર કરજો, હાસું હોય તો શેર કરજો, લાઈક કરજો. પણ આ કેવી જ છે, એ પણ હાસી છે ને કે ઘરની ગા ભૂખી મરતી હોય તો ગુંદરે ભર ન નખાય. તો આપણા આ કાં ભારતમાં તાણી છે ભાઈ? આ કવિની રચના છે લેખીલ. હે, મેં આગળ કહ્યું કે કૂવો ખોદો તો નીકળે સરિતા, વાવો ગીતા તો નીકળે ભારત. એવી ભૂમિ છે ને આપણા ભૂમિમાં આવો મબલુક પાક થાય ને બહારથી મગાવે તો આપણા ખેડૂત કામ કરવાનું? હે? ભલે એને ટાઈમ પૂરતો ખરીદે, પણ તો ભાવ આપે તો આપણે કંઈ વાંધો નથી. ભલે ને ખરીદો હોય, એ તો એની વ્યવહાર હોય તો દેવું લેવું પડે, એમાંય કંઈ વાંધો નથી. એને હાંભો પાછો ભાવ આપે તો તેલનો ને કપાસિયાનો ભાવ તો ઊંચો છે તોય.
હા, કપાસ એટલે કપાસિયા લેવા તો
કપાસનો ભાવ ને. ખરીદ્યો કપાસ તો એને હાંભો કપાસિયો ઘટવો જોઈએ, તેલ ઘટવું જોઈએ. તો આ તો કંઈ ઘટતું નથી. ભીંને ક્યાં આમાં ભીં વરે ક્યાં રાખવી? અમુક અમુક એ કહે કે ખેડૂત બે બે ભીહું રાખો ને તો રોટલા ખાઓ. તો ભીહુંમાં બેક્ટેરિયા થઈ જાય. એની હજારની સંદેવા આવે તો 4000 ડૉક્ટર હપકાવે.
અને કપાસ સસ્તો જાય આપણે 1500 રૂપિયા મણ.
હા.
બરાબર, કપાસ.
હા.
1500 રૂપિયાનો મણ કપાસ આપણો હતો 2024માં.
હા, હા, પણ હા, 2024ની.
તો અટાણે કિપાહિયાનો ભાવ છે 1800 1900 રૂપિયા.
હા, તો ઈ બધી આ
એમ નહીં, ઈ કપાસ કાટના કિપાહિયા વધ્યા, એના ભાવ થયા.
હા, એના ગાંઠડી કાઢી લીધી વેપારી.
ગાંઠડી તો વેપારી કાઢી લીધી. વેપારી પરથી સગવડ છે, સરખા માની દીધા.
સગવડ, આપણા પાસે સગવડ કઈ ને.
આપણા પાસે કઈ છે આપણે મોંઘવારી નડે.
લેવી હોય તોય ને. હા.
સગવડ નથી કરે શકતા.
મોંઘવારી નડે એટલે ખેડૂને માથે બધું આવું હાલે તો એ ભગવાનની મરજી. અમે તો હતા દેવતા કરીએ, લીલા કરે સરકાર ને ભગવાન દ્વારકાનો નાથ તો થાય, એ લીલા કરે ખેડૂ માથે તો. બરોબર.
અટાણે ભગવાન કઈને જ દયા કરે, એક જ આપણી દયા કરે સરકાર હેરે તો.
સરકાર સરકાર પર દયા કરે 100% વિહાભાઈ, પણ ભગવાનની પર કૃપા છે તી જો મેં ટાઈમો ટાઈમ વરહે, માગ્યા મેં વરહે, કેલા માગ્યા મેં વરહે.
ખેડૂ હામું. આપણે ખેડૂ હારું લડે આપણે, એવું ને આપણા નેતા છે, પરેશ ગોસ્વામી છે, પાલભાઈ આંબલિયા છે.
હા, હા, બહુ સારું ધ્યાન આપે.
કોણ છે આપણો નેતા?
એ નેતામાં તો
ખેડૂત નેતા.
ખેડૂત નેતામાં આમાં હું અભણ માણસ રહ્યો, બહુ નામ તામ આવડે નહીં, પણ હા, એ બધાય કે સાગરભાઈ રબારીનું કામ સારું છે, પરેશ ગોસ્વામી, પાલ આંબલિયા, ભાઈ ઘણાય ધ્યાન દે, ધ્યાન દે, હીણો આભાર.
હા.
ખેડૂતનો દીકરો છે એ થોડોક પગભર થઈ જાય ને થોડુંક ધ્યાન દે તો સારામાં સારું છે. આવું છે ભાઈ.
અને ખેડૂત માટે આ એક પાર્ટી આવે એ પર ધ્યાન દે.
હા, એ પાર્ટી ધ્યાન દે, સારું દે. ના, ના, એ આવે બહુ. હવે કિવાઈમાં નેતોય આવે. કિવાઈમાં નેતોય આવે.
એટલે એનું કામ સારું છે, પણ આ બધાય ધ્યાન રાખે ભાવતાલમાં, નકર કંઈ વધતું ને તો મોંઘવારી કાયમ પે કાયમ વધતી જાય, કાયમ પે કાયમ બધાયમાં વધે. ભાઈ, ખેડૂતનું કંઈ આવતું નહીં, મફતમાં જાય દૂધ ને બકાલું ને બધુંય, બસ રોજ બધુંય મફત જાય, ઘઉં ને બધુંય મફત જાય, કંઈ નથી આવતું.
આપણે આજ 3 મહિના થયા મોલની સેવા કરીએ ને ઘેડ વિસ્તારમાં.
3 મહિના થયા.
2-2.5 મહિના કે 3 મહિના થયા.
હા.
આપણે 2.5-3 મહિનાનો આપણો મોલ થયો ઘેડમાં.
હા.
ઘેડ વિસ્તાર આખા.
હા.
જુનાગઢ જિલ્લાની આ બાજુ બધો ઘેડ વિસ્તાર છે.
હા.
એમાં 2થી 2.5 મહિનાથી માણા એ મોલની સેવા કરે.
સેવા એટલે છોકરું ઉજેરે, ઈ ઉજેરીએ વિહાભાઈ.
અને
ગુણનું ધ્યાન રાખવું, કુટિયાનું ધ્યાન રાખવું.
ટોટલ
એ મુંડા પડે જાય, જીવડા આવે જાય, કીટની દવા લેવા જાવું, ફલાણી.
મારી વાત સાંભળો, ટોટલ ખર્ચ ખેડૂત કરી નાખ્યો.
ટોટલ પૂરેપૂરી વિધિ
અને પેલા વરસાદ માપી થયા, બરાબર રેડી થયું, બરાબર.
હા.
એ છેલ્લે આ 18થી 22માં આગાહી આવી ને, એમાં વરસાદ થયો ને આપણે 2-2.5 મહિનાનો મોલ બધો 100% ફેલ ગો.
હા, આગાહી આવી, નુકસાની નુકસાની થઈ.
100% ફેલ ગયો.
એટલે ખર્ચો કરે ને નુકસાની થઈ.
ખર્ચો પાવરફુલ કરી નાખ્યો.
ઘરમાં ઉતું ઈ લઈ લીધું.
હા.
ગોકરાઠીમ કઈ રેવા દીધું ને. ખેતરુમાં, મોહિમમાં ગોકરાઠીમ કરી નાખ્યા ખર્ચા. ઈ બિયારણું મૂકા. માંડવીનું બિયારણ મૂકું, જી લેવા જાવ બિયારણ મૂકું. તો મગફળી ખેડૂ વાવે તો એક વીઘે 2 મણ બી વાવે, 2 મણ બી વાવે. તો ખાલી માંડવીના બીનો એક વીઘે 4000 રૂપિયા ખર્ચો થાય. પછી એનું ડીએપી ને એમાં દવાયું ને એના હાથી ને એના ડીઝલું ને એની મજૂરીયું ને ઈ તો નોખું. એક વીઘો ખાલી 4000 રૂપિયા ખેડૂતની એક વીઘામાં 4000 રૂપિયા પાયર નીકળે એક વીઘો. એમાંય હરેક ખેડૂત અવારતા બે બે દાણ વાવ્યા, બે બે દાણ વાવ્યા. આ મીતીની હીમ એટલે વેરે છે આપણી, એ બધાય ખેડૂત બે બે દાણ મગફળી વાવી ને પાછા એડી જ વાવ્યા તો એડી દી વ્યા કા. એટલે ખેડૂ માથે વધારે ઓલું છે નુકસાની. મહેરબાનીથી ધ્યાન રાખજો ખેડૂનું, જગતનો તાત છે. ને પાછું ઈ પણ કહેવાય કે કાં ભાઈ ખેડૂત આ પ્રધાન આપણો દેશ, ખેતી પ્રધાન દેશ ગણાય, ખેતી પ્રધાન દેશ ગણાય, તો ઈ માયલું કંઈ છે નહીં, ગોકર હેઠી સીતારામ, કંઈ છે નહીં. એટલે ખેડૂત મિત્રો, રામ રામ, હતા દેવતા કરીએ. તમારા વિષય સારું લાગે તો શેર કરજો. જય દ્વારકાધીશ.
અમારી ચેનલ છે યુટ્યુબમાં.
અમારી ચેનલ છે યુટ્યુબમાં.
MOJILI_KISHAN.
MOJILI_KISHAN. એટલે મોજમાં જ ખેડૂનો દીકરો મોજમાં જ હોય, એટલે એના માથે MOJILI_KISHAN અમે નામ રાખ્યું.
પછી આઈને રહે તો ખેડૂત મોજમાં ન રહે.
મોજમાં આવ્યો કેટલાક વરસ રે ભગવાન, એનો કારક પા હારો આવી હે, કારક પા હારું નહીં કરે ભગવાન. એવું છે. જય માતાજી.